સાહિત્ય અકાદમીએ ગઈકાલે વિવિધ ભાષાઓ માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર 2023ની જાહેરાત કરી હતી, જેમાં સાહિત્ય અકાદમીએ હિન્દી માટે સંજીવ, અંગ્રેજી માટે નીલમ શરણ ગૌર અને ઉર્દુ માટે સાદિકા નવાબ સહર સહિત 24 ભારતીય ભાષાઓ માટે પુસ્તક પુરસ્કારની જાહેરાત કરી હતી. GUJARATI કવિ વિનોદ જોશીને કવિતા માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર આપવામાં આવશે. તો રાજધાની દિલ્હીમાં પુરસ્કારની જાહેરાત કરતા અકાદમીના સચિવ ડોક્ટર કે શ્રીનિવાસ રાવે જણાવ્યું હતું કે આ પુસ્તક પુરસ્કાર તમામ 24 માન્ય ભારતીય ભાષાઓમાં આપવામાં આવશે, કે જેમાં 9 કાવ્ય સંગ્રહ, 6 નવલકથાઓ, 5 વાર્તા સંગ્રહ, 3 નિબંધો અને એક ટીકાનું પુસ્તક સામેલ છે. સાથે જ તેમણે જણાવ્યું કે આ પુરસ્કાર 12 માર્ચ 2024એ સાહિત્ય અકાદમીના 70 વર્ષ પૂરા થવા પર આપવામાં આવશે. તો જાહેર કરાયેલા પુરસ્કારોમાં હિન્દીના સંજીવને નવલકથા મુઝે પહેચાનો, અંગ્રેજીના નીલમ શરણ ગૌરને નવલકથા રિક્વિમ ઇન રાગા જાનકી, ઉર્દુમાં સાદિક નવાબ સહરને રાજદેવ કી અમરાઈ માટે પુરસ્કાર એનાયત કરવામાં આવશે. તો આ ઉપરાંત આસામી, બંગાળી, ડોંગરી, કન્નડ, મરાઠી અને મલયાલમ જેવી પ્રાદેશિક ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.